હાજી મોહમ્મદ ચૌહાણ, વેરાવળ પાટણ સિંહ નગરપાલિકા વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર. આ પાણીના હિસાબથી જે બે મૃત્યુ થયા છે તે નગરપાલિકાની ઘોર બેદરકારીથી થયા છે. નગરપાલિકામાં અમે એટલા સમયથી અમે એમને ફરિયાદ કરીએ છીએ, પણ નગરપાલિકા કોઈ ધ્યાન આપતી નથી, કારણ કે નગરપાલિકા ધ્યાન આપે તો એ લોકોના ખિસ્સા ભરાય નહીં. આ તો ન આપવાના હિસાબથી જે લોકોના ખિસ્સા ભરાય છે, એના લીધે આજે અમારા બે યુવાન યુવાન બચ્ચાઓ અમારા અમારા હાથમાંથી નીકળી ગયા છે. કારણ કે આ જે છે વરસાદી પાણીનો એટલો ઓલું નથી, જે ઉપરથી પુલ ઉપરથી પાણી આવે છે તે અમારા વાવડાના અંદરથી જો આ પાણી આવે છે એ વોર્ડ અમારા વોર્ડ નંબર પાંચ અને છમાં આવે છે. નગરપાલિકાને અમે કઈ કઈને થાકી ગયા કે આ પાણીનો રસ્તો સીધો દેવકા તરફ છે, પણ નગરપાલિકા એક જ કહે છે કે અમે એ તરફથી અમે આપના તરફ જ નાખશું. તો શું નગરપાલિકા એટલી ભેદભાવ કરે છે અમારાથી? માનવની કોઈ વેલ્યુ નથી નગરપાલિકાના પ્રમુખ પાસે ને ચીફ ઓફિસર. આ સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીની છે, જે એમાં તંત્ર બેસા છે એની જવાબદારી છે. જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આ બચ્ચાઓની બોડી અમે સ્વીકારશું નહીં, જેની નોંધ લે.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર છની અંદર સાઈગરા વિસ્તાર છે, જેમાં છેલ્લા ત્રણ દિવસથી જે મુસળધાર વરસાદ વેરાવળમાં વરસી રહ્યું છે અને તેનું ધોધમાર પાણી છે એ કુદરતી રીતે નહીં પણ કૃત્રિમ રીતે અને નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે National Highway Authority of India તરફથી વોર્ડ નંબર પાંચ અને છમાં આવે છે અને આ પાણી દર વર્ષે આવે છે. આ પાણી ભરાવના કારણે ગયા વખતે પણ બે બાનું મૃત્યુ થયા હતા અને આજ આજે પણ બે યુવાનોના પગ લપસવાના કારણે તે બંને યુવાનોનું મૃત્યુ થયું છે. આ તંત્રની ઘોર બેદરકારી છે અને આ વિસ્તારો સાથે અન્યાય છે, લાપરવાહી છે અને બેદરકારીના કારણે લોકોના મૃત્યુ થાય છે અને તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની છે અને ગીર સોમનાથ તંત્રની છે. આ બંને યુવાનોની જે મૃત્યુ થયા છે, અમારી માંગ એ છે કે જિલ્લા કલેક્ટર અહીં આવે, અમને એ વાતની ખાતરી આપે કે અમારી જે તકલીફ છે એ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને ત્યાંથી કેનાલ બને અને આ સમસ્યાનું કાયમી સમાધાન થાય એ બાબતની ખાતરી સાથે અમે અહીંથી ઊભા થશું, નહીંતર અહીંથી મૃત્યુ અમે નહીં સ્વીકારીએ.